રજૂઆતમાં એવું છે કે આપણે પેલા મામલતદારમાં કેસ ચાલેલો હતો. અમે છેલ્લા પચાસ પિસ્તાલીસ પચાસ વર્ષથી અમે ખેડી ખાઈ છીએ, જેમાં જમીન અમે સરકારી ખરાબો પચાસ વર્ષથી ખેડી ખાતા હતા. અમારા બાપ દાદા વખતથી ખેડી હતા. પચાસ વર્ષ પહેલા ખેડૂત હતો તો આજની તારીખમાં અંદર ખેડી શકતા. એમાં મામલતદારનો કેસ આવેલો, પછી ત્યાંથી નાયક મામલતદારમાં આવેલો, એમાંથી પછી કલેક્ટરમાં કેસ આવેલો. હવે કલેક્ટરમાં કેસ આવેલો ને એમાં કલેક્ટરમાં આપણે એને નેવું દિવસની મુદત આપી હતી કે ભાઈ હાલો, તમે આ મારા હુકમથી નારાજ હોય તો તમે નેવું દિવસમાં તમે ઉપર જઈ શકો છો, એવી રીતે. હવે એમાં એવું બન્યું કે અમે નેવું દિવસની મુદત પહેલાં જ મામલતદારે અમારા પાક ઉપર, મકાન ઉપર, ધારો કે વીસ પિસ્તાલીસ દિવસે મામલતદાર અમારા પાક ઉપર, મકાન ઉપર, બધા ઉપર, અમારા અનાજ કરિયાણું ઉપર ને બધા ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું. અને અમે એક જ ઘરના બાવીસ જણા રહી છીએ, એક જ ફેમિલી છે અને એક જ મકાનમાં રહી છીએ. અત્યારે અમારે કોઈ જાતનો આશરો નથી, કાંઈ વસ્તુ નથી. કેમ કે અત્યારે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, અમારું આ મુદત તમારી તમારા અહીંયા ન્યાયનો, તમારા જ હુકમનો અનાદર કરેલો છે, તો સાહેબ અમને ન્યાય આપવા માટે અમે તમારી પાસે રજૂઆતને આવેદનપત્ર આપવા આવ્યા હતા. કયું કે એમ એમાં એવું છે કે અમારા અમારો હજી બાવીસ જણાનું પરિવાર છે ને એની ઉપર જ ગુજારણ હતું. કેમ કે અમે મજૂરી કરી છે, અમારી પાસે બીજો કાંઈ વિકલ્પ નથી, કેમ કે ખાવા પીવાની બધી વસ્તુની ઈ જ છે. અને અમારો ન્યાય માટે અમે અપીલ પણ અપીલ ઉપર અપીલ માટે જવાના હતા કે સર્વે નંબર ત્રણસો અઠ્ઠાવીસ ત્રણસો અઠ્ઠાવીસનો ખરાબાનો સર્વે નંબર છે. અને કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે એવું એમ પણ કીધું ચાલો કાંઈ વાંધો નહીં. નાયક મામ નાયક મામલતદારને કીધું કે ભાઈ આ લોકોનું આ બનાવ બન્યો, મુદત પહેલાં આ બનાવ બની ગયેલો છે, તો કાંઈ વાંધો નહીં, અમને એક મહિનાનું રાશન અને આપણે પહોંચાડવાની જવાબદારી આપી છે કલેક્ટર સાહેબે. બીજા નંબરમાં એવું છે કે મામલતદારે થોડીક પનિશમેન્ટ કહેવાનું કીધું છે કે ભાઈ હું મારી રીતે તમારી મારી મુદત પહેલાં તમે આ વસ્તુ બનાવ બની ગયો તો શું કારણે બન્યો. અને મેં મારી
ખાસ નુકસાન પાકનું સહિત નુકસાન કેટલું જવા પામ્યું છે અને વળતરનું કંઈ કીધું છે?
અને સાહેબને વળતરની વાત કરી હતી તો સાહેબે એમ કીધું કે કાંઈ વાંધો નહીં. મેં કીધું તમે થળ તપાસ કરાવો, જોવરાવો કે ભાઈ અમારા ખેતરમાં પચાસ આંબા હતા એ ઉપાડી નાખી દીધા, અમારું ના ઓરડીમાં એક મના અનાજ પડ્યું હતું એ મકાન પાડી નાખ્યું હતું, પછી થાંભલા હતા, પછી પાકનું પાક વાવેલો હતો, પાક લીધો લેવા પણ ન દીધો, એમનો બધે બુલડોઝર ફેરવી દીધું. સાહેબ અંદાજે અમે બે અઢી લાખની આસપાસ થઈ ગયો છે. માંગ એમ છે કે ભાઈ અમને આમાંથી કંઈક રાહત મળે. કલેક્ટર પાસે આશા એવી છે કે આ મુદત પહેલા જે બનાવ બન્યો કે આપની મુદત હોય અને એમાં અમને આ મુદત પહેલા આ બનાવ બન્યો તો આનું અમને કંઈક રાહત મળે એવી અમને આશા છે.